આચરણ કર્યા વગર હું મારો નિર્વાહ કરું છું, તો હું હતો ત્યાંનો ત્યાં છું અને આ અનીતિ કરી કરીને કેટલે પહોંચ્યો? પ્રભુ એક મહાત્માને પ્રેરણા કરી કે આનો જવાબ એક મહાત્મા આપી શકશે. મહાત્મા એના ત્યાં જાય છે. મહાત્માને કહે છે કે ગુરુદેવ, હે મહાપુરુષ, હું નીતિપૂર્વક કરું છું. મારો એક જ પ્રશ્ન છે કે હું ખૂબ મહેનત કરું છું, રાતભર ઉજાગરા કરી વહેલો સવાર પડે એટલે પાછું આ કામમાં ઓતપ્રોત થઈ જઉં છું અને મારું આ બધું કામ કરું છું, છતાં હું ત્યાંનો ત્યાં છું. અને આ વ્યક્તિ આટલું બધું ખોટું કરે છે અને છતાં મને એને એની પાસે ધન છે, વૈભવ છે, એની મને ઈર્ષા થતી નથી, પણ આટલું ખોટું કરીને આ કેવી રીતે ચાલે છે, મારે એ સમજવું છે. કર્મનો સિદ્ધાંત શું કહે છે? મહાત્મા એને કહે છે કે તું એક કામ કર, તારી જોડે ગંગાજીના ઘાટ પર ચાલ. એ વ્યક્તિ ગંગાજીના ઘાટ પર આવે છે. ઘાટ પર આવી અને એને એમ કહ્યું કે તું એક કામ કર, એક પાત્ર લાવ જેમાં તું આખો સમાઈ શકે. પાત્ર લાવ્યું. એ વ્યક્તિને કહે છે કે હવે તું આની અંદર ઊભો રહે. એ મહાત્માએ પોતાના ચેલાઓને, શિષ્યોને કહ્યું કે હવે આની અંદર પાણી ભરવાનું શરૂ કરો.